Damnagar માં સુરતની નિરાધાર ધૂન મંડળ અબોલ જીવોનો આધાર બનીને આવેલી છે. Damnagar માં સુરતની નિરાધાર ધૂન મંડળ અબોલ જીવોનો આધાર બની રહ્યું છે. શહેરની જીવદયા પરિવાર ટ્રસ્ટના આશ્રિતો બળદોની વહારે આવી નિરાધાર ટ્રસ્ટની મદદ કરે છે. દિવસે પોતાના પરિવારના જીવન નિર્વાહ માટે નાનો મોટો કામ ધંધો, નોકરી, વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવનાર નિરાધાર ધૂન મંડળના સ્વયંસેવકો સુરત શહેરમાં સારા નરસા તિથિ, વારે તહેવારે, જન્મદિન, વાસ્તુ પૂજન, લગ્ન દિવસ જેવા પ્રસંગોમાં ચોરા ચાવડી કે સદગૃહસ્થના ઘર પરિવારના પોતાના મોક્ષાર્થે રામ નામની આહલેખ જગાડી, ગાય વગાડી તેમાં આવતા દાન ફંડમાંથી હજારો અબોલ જીવોનું પોષણ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. કુદરતી પ્રકૃતિના ખોળે ઉછળકૂદ કરતા મૂક પક્ષીઓ માટે પક્ષીમાળા, ચણપાત્ર, પાણીના કુંડા, ચણનું વિતરણ કરી રહ્યા છે. તાજેતરમાં damnagar શહેરમાં જીવદયા પરિવાર ટ્રસ્ટની નંદીશાળાના આશ્રિત બળદો માટે ક્રમશઃ બે વખત મોટી માત્રામાં ઘાસચારો મોકલી દૂર સુદૂર હોવા છતાં અબોલ જીવો માટે કામ કરતી નિરાધાર ટ્રસ્ટની સેવા નિરાધાર જીવો માટે આધાર બની રહી છે. ત્યારે દરેક જીવાત્માના કલ્યાણ માટે કામ કરતા નિરાધાર ચેરિટેબલ ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો પ્રત્યેક જીવ અંજલિ થજો અને ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું નીર થજો, દીન દુખિયાના આંસુ લોતા કદી ન ધરાજો, અંતર મનથી જીવન અંજલિ થજો, આવા ભાવને અહીંયા પ્રગટ કરી રહ્યા છે.